જોઈએ સમાચાર વિગતવાર તો Gandhinagar ખાતે મળેલી કેબિનેટની બેઠકમાં શિક્ષણ વિભાગ માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ત્યારે કેબિનેટ બેઠક બાદ પત્રકાર પરિષદને સંબોધતા રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે કહ્યું હતું કે કુલ 24,700 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જે ડિસેમ્બર પહેલા પૂર્ણ કરી દેવામાં આવશે.
બેઠકમાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષપણા હેઠળ એક Gujarat ના યુવાનોના હિતમાં ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ પણ જેમ જાહેરાત કરી હતી કે 7500 જેટલા ટાટ સેકન્ડરી અને ટાટ હાયર એજ્યુકેશન માટે શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી. આજે વધુમાં એમાં ઉમેરો કરતા 17,200 જેટલા શિક્ષકોની ભરતી વધારાની ટેટ 1 અને ટેટ 2ની કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આમ કુલ મળી અને 24,700 જેટલા નવીન શિક્ષકો માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નિર્ણય કર્યો છે એટલું નહીં, પરંતુ કેવી રીતે ભરતી કરવી, કઈ તારીખમાં કરવી, એ તમામ વિગતો જે હું આપને આપીશ, તારીખો સાથેનો ક્રોનોલોજીકલ ઓર્ડર. આપણે આ જે ભરતી કરીએ છીએ એમાં જે પ્રિન્સિપાલ છે એટલે હેડ શિક્ષક છે, હેડ શિક્ષક હાયર એજ્યુકેશનમાં ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, અપર પ્રાઇમરી અને પ્રાઇમરી એમ કરી ઉપરથી લઈ અને નીચે સુધી ભરતીનું આખું કેલેન્ડર આપણે જાહેર કર્યું છે. આજ સુધીના સમયમાં સૌથી મોટી એવી આ 24,700 જેટલા શિક્ષકોની આપણે ભરતી કરી રહ્યા છીએ.
આગામી 7મી જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાવાની છે. ત્યારે રથયાત્રા